નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે ગીર સોમનાથ પંથકથી સામે આવી રહ્યા છે. ગીર સોમનાથના સનખડામાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો વહેલી સવારથી જ વાતાવરણ ડમડોળ જોવા મળી રહ્યો હતો અને આ વચ્ચે જ અત્યારે ધોધમાર વરસાદની શરૂઆત ગીર સોમનાથ જિલ્લાના અનેક પંથકમાં જોવા મળી રહી છે, અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો એક પ્રકારે ગીર ઉપર જે કેરીનો પાક છે ગીર પંથકમાં, તેમાં ખૂબ જ મોટા પાયે નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. આમ જોવા જઈએ તો હવે કેરીનો પાક છે તે લગભગ સંપૂર્ણપણે સફાયો આ રાઉન્ડ જશે ત્યાં થઈ જશે તેવું અત્યારની સ્થિતિ જોતા લાગી રહ્યું છે. તો મધ્ય પૂર્વ ગુજરાતના અનેક ભાગો છે જ્યાં પણ મોડી રાત્રિથી વરસાદ શરૂ થયો છે અને હજી પણ એ વિસ્તારમાં સતત એક ધારો વરસાદ વરસી રહ્યો છે. તો સિસ્ટમની રૌદ્ર અસર જોવા મળી રહી છે અને સિસ્ટમનું તાંડવ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. દરિયાકાંઠાના જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં પણ જાણે ચોમાસું બેસી ગયું હોય તે પ્રકારે એક ધારા રેડા ચાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. તો ગીર સોમનાથ પંથકથી મોટા સમાચાર, સનખડા ગામમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ધોધમાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે.